નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો મહત્ત્વના સમાચાર ધોરણ દસના પરિણામને લઈને, સાથે સાથે બારના પરિણામને લઈને પણ તેમની તારીખો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે અને ઘણા બધા વીડિયો પણ બનાવીને જાણ કરી રહ્યા છે કે આ વખતે ધોરણ દસ અને બારનું પરિણામ એક મહિનો વહેલું આવવાનું છે વિધાનસભાની ચૂંટણી હોવાના કારણે. તો મિત્રો, શું એની હકીકત છે, આપણે તારીખ સાથે અને પ્રૂફ સાથે જોઈએ કે રિઝલ્ટ ક્યારે આવશે. કારણ કે મિત્રો, હજી તો ધોરણ દસ અને બારની પરીક્ષાઓ ચાલે છે, ત્યાં તો મિત્રો રિઝલ્ટની વાત કરવા મળે. અત્યારે વિદ્યાર્થીને પરીક્ષાનું કરવું કે રિઝલ્ટનું કરવું? સાથે સાથે ચાલો હવે આપણે એને લઈને એક ચોકસાઈપૂર્વક વીડિયો બનાવી નાખીએ કે શું એની હકીકત છે. તો જોઈએ તો મિત્રો, સૌથી પહેલાં હું સર્ચ કરું ગૂગલની અંદર જીએસબી રિઝલ્ટ ડેટ અને હું પછી ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને પણ જણાવી દઉં કે કોઈ એનો રિઝલ્ટને લઈને પરિપત્ર આવ્યો છે કે નથી આવ્યો. તો જુઓ તમે, જે જીએસબી રિઝલ્ટની વાત કરીએ તો અગિયાર માર્ચને ધોરણ દસની પરીક્ષા શરૂ થઈ અને ધોરણ બાર આર્ટ્સ કોમર્સની પણ અગિયાર માર્ચે શરૂ છે અને ધોરણ દસની બાવીસ તારીખે એક્ઝામ પૂરી થશે અને બારમા ધોરણની છવ્વીસ તારીખે એક્ઝામ પૂરી થવાની છે. હવે મિત્રો જુઓ, એની રિઝલ્ટની વાત કરીએ, રિઝલ્ટ ધોરણ દસનું રિઝલ્ટ કહે છે. ધોરણ દસનું રિઝલ્ટ ક્યારે કહે છે? આ મિત્રો ગૂગલ છે એ પાછલા વર્ષનો ડાટા ભેગા કરીને કહેતું હોય તો expected in the mid of April, એટલે કે એપ્રિલના સ્ટાર્ટિંગ વીકની વચ્ચે આવવાનું છે. એટલે મિત્રો જુઓ, દરઅસલ રિઝલ્ટ ક્યારે આવતું? ત્યારે ધોરણ દસનું રિઝલ્ટ છે ને મિત્રો, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ અને મે મે મહિનાના એન્ડિંગમાં અને જૂન મહિનાના સ્ટાર્ટિંગ વીકમાં ગમે ત્યારે આવતું હતું. અને સાયન્સનું મિત્રો મે મહિનાના સ્ટાર્ટિંગ વીકમાં આવી જતું અને આર્ટ્સનું મિત્રો જૂનમાં આવતું હતું, આર્ટ્સ કોમર્સનું. પરંતુ આ વખતે એક મહિનો વહેલું આવવાનું છે એવું ગૂગલ પણ કહે છે. પછી આપણે ધોરણ બાર આર્ટ્સ કોમર્સ સાયન્સનું જોઈએ તો એમ કહે છે expected by the April, January, February, March, April end, એપ્રિલના એન્ડમાં મિત્રો આર્ટ્સ કોમર્સનું રિઝલ્ટ આવશે. સૌથી પહેલાં ગમે ત્યારે મિત્રો ટ્વેલ્થ સાયન્સનું રિઝલ્ટ આવતું હોય, કારણ કે તેને બીજી વખત એક્ઝામો દેવાની, ગુજકેટ આ છે, નીટ છે, એની એક્ઝામો ઘણી આવતી હોય, એટલે સૌથી પહેલાં સાયન્સનું રિઝલ્ટ આવે, ત્યારબાદ ધોરણ દસનું આવે. સૌથી પહેલાં ટ્વેલ્થ સાયન્સનું આવે, ત્યારબાદ ધોરણ દસનું આવે અને ત્યારબાદ મિત્રો ટ્વેલ્થ આર્ટ્સ કોમર્સનું આવતું હોય. હવે આપણે જોઈએ ઓફિશિયલ વેબસાઇટ ઉપર શું કંઈ કંઈ પરિપત્ર આવ્યો છે. તો ઓફિશિયલ વેબસાઇટ છે જીએસબી ડોટ સર્વિસ, એની એ ઓફિશિયલ ગુજરાત બોર્ડની જ વેબસાઇટ છે અને ત્યાં મિત્રો બધી જ અપડેટો મળતી હોય, જે પણ ધોરણ દસ બાર તમારા તમામ ન્યૂઝો પેપરને લઈને ટોટલિંગ વસ્તુ ત્યાં જોવા મળતી. ઉપર સ્ક્રોલ કરશો તો તમે જોશો તો અત્યારે કોઈ જાતની રિઝલ્ટને લઈને કોઈ અપડેટ નથી જોવા મળતી. પ્રેસ not છે જેમાં મિત્રો આંકડા છે કે ધોરણ દસના વિદ્યાર્થી કેટલા હાજર રહ્યા, કેટલા ગેરહાજર રહ્યા હતા, આ દિવસે આ દિવસે તારીખ પ્રમાણે જો એવી રીતનું હોય છે. અને જે પણ કોઈ કંઈક બીજા અન્ય પરિપત્ર હોય ને એ અહીંયા જોવા મળતા હોય. તો ધોરણ દસના રિઝલ્ટને લઈને જો કોઈ ફાઇનલ અપડેટ આવશે તો તમે અહીં ચેક કરી શકશો અથવા આપણે આ ચેનલમાં વીડિયો પણ બનાવી દઈશું. પરંતુ અત્યારે જે બધા એક્સપેક્ટ કહે છે મિત્રો, તો એ રિઝલ્ટની ફાઇનલ તારીખો નથી, પરંતુ મિત્રો એક મંથ વહેલું આવશે એ તો ફાઇનલ છે, કારણ કે પેપર ચકાસણી પણ શરૂ થઈ ગઈ છે અને બધો જ કાર્યક્રમ ફૂલ ઝડપથી થઈ રહ્યો છે, કારણ કે ચૂંટણી છે ને એના કારણે મિત્રો ચૂંટણીમાં જ્યારે ચૂંટણી આવવાની હોય પછી મિત્રો ચૂંટણીના કાર્ય આવી જાય, એટલા માટે રિઝલ્ટનું કામ આ વખતે વહેલું થવાનું છે. અને વાત એ છે મિત્રો, હજી પરીક્ષાનું નથી ત્યાં તો મિત્રો રિઝલ્ટ, પરીક્ષા નથી પૂરી છે તો રિઝલ્ટની વાતો થવા મળી છે. પણ એ રિઝલ્ટ ટેન્શન ન લેતા, પહેલાં પરીક્ષા પૂરી કરી લો મિત્રો. રિઝલ્ટ તો તમે જે એક્ઝામ આપશો એટલે રિઝલ્ટ તો ગમે ત્યારે આવવાનું જ છે. તમારું બેસ્ટ રિઝલ્ટ આવે તેવું મારા તરફ શુભેચ્છા અને પરીક્ષામાં તમે બેસ્ટ પરફોર્મ કરો તેવું મારા તરફથી શુભેચ્છા. ચાલો મળશું બીજા વીડિયો સાથે.